Patan જિલ્લાના સમી તાલુકાના વાહેદપુરા ગામના રામજી મંદિરના પૂજારી સાધુ ભરતભાઈના પરિવાર પર જાનલેવા હુમલો કરાયો. પરિવારજનો પર આવેલા ઈસમોએ ગડદાપાટુ સહિત શરીરના ઘા અને ઢોરમાર માર્યા હોવાનો પરિવારજનોનો આરોપ. ઈજાગ્રસ્ત બનવા પરિવારજનોને એકસો આઠ મારફતે તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. વાહેદપુરા ગામના રામજી મંદિરના પૂજારી પરિવારજનો પર આવેલા ઈસમોએ મારામારી કરી જીવલેણ હુમલો કરતા ઈજાગ્રસ્ત પરિવારને હોસ્પિટલ ખસેડાયા હતા. પૂજારીને ઢોર માર મારી અપહરણ કરવાની કોશિશ કરવાનો પરિવારજનોનો આરોપ. ઘટનાના પગલે પરિવારજનોમાં ભારે રોષ. પરિવારે ન્યાય મેળવવા સમી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ઘટનામાં પરિવાર પર થયેલા હુમલાની જાણ ગ્રામજનોને થતાં ગ્રામજનો ઘટના સ્થળે પહોંચી આવતા હુમલાખોરો નાસી છૂટ્યા હતા. કૈલાસબેન સાધુ અને સચિનભાઈ સાધુ તથા ભરતભાઈ સાધુ પર જાનલેવા હુમલો કરાયો તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપતા પરિવારે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી.
અમે સૂતા હતા અમે અને છોકરાને વહુ, સચિનને વહુ બે ઘરમાં સૂતા હતા અને હું ને એના પપ્પા બહાર સૂતા હતા.
હમ. હમ. હમ.
તો એવા જો કમાડ વાંખેલા વાંખેલું હતું જો પણ ખખડાયું એટલે એના પપ્પા ઉઘેડવા ગયા.
હમ. હમ.
એના પપ્પા ઉઘેડવા ગયા એવા જ બે જણાએ અમને પકડી અને મારે બીજું મંદિરની ઓસરીમાં લઈ જઈને દબાયા.
હમ. હમ.
અને મને બે જણાએ પકડી, મારા છોકરાને સચિનને પકડ્યો અપહરણ કરવા. ગાડી એમ નાખે એટલે ગામના ભેગા થઈ ગયા.
હમ.
અમને ગામના મેલાયા.
બરોબર. કોણ કોણ આવ્યું હતું ખબર તમને નામ કંઈ?
એ આયા હતા એ પ્રકાશ ચૌધરી, એક કનીજના હતા ઠાકોર દિલીપ કેસા, અને બીજા ચાર પાંચ જણા હતા, પણ એનું નામ મને નહીં આવડતું.
હમ. દિલીપભાઈ કેસાભાઈ, ઓકે. એટલે કોના કોના ઉપર હુમલો કર્યો?
અમારા ઘરની ત્રણે ત્રણ પર,
તમારા ઉપર, તમારા હસબન્ડ?
મારા છોકરા ઉપર, મારા હસબન્ડને ગળું દબાયું.
હમ. બરોબર. અને તમારું નામ શું?
મારું નામ સાધુ કૈલાસબેન ભરતભાઈ.
અને પોલીસમાં કમ્પ્લેન લખાવવાની કોશિશ કરી તમે?
કોશિશ કરી હતી ખરી, પણ ગાડી આવી હતી, પણ કાંઈ અમારું સાંભળ્યું નહીં.
પોલીસ? બરોબર. ગાડીવાળા પોલીસમાં કમ્પ્લેન આપી ત્યારે શું કીધું તમને પોલીસવાળાએ?
કે દવાખાને જાઓ અને કેસ કરી દેજો, અમારે બીજે જવાનું, પર જવાનું કે.
બરોબર. ઓકે, બરોબર છે. હમ.
ઊભા નતા રહ્યા, ઘરે નતા આવ્યા. અમે બે નથી ગામના પકડીને બહાર જોવા.
અમે ઘરે હતા અને સાંજના ચારના ગાળામાં આવ્યા અને આવીને ડાયરેક્ટ જ અમને હુમલો કર્યો.
કોણ આવ્યું હતું?
આવ્યા દિલીપ ઠાકોર અને પ્રકાશ ચૌધરી અને બીજા તો ઘણા હતા, પંદર પંદરથી વીસ માણસો હતા.
હમ બરોબર છે. હમ હમ હમ
પણ ડાયરેક્ટ આવીને ઘરમાં પેસી ગયા અને ડાયરેક્ટ મારા દીકરાને ઢહેડ્યો અને એને તે ઢહેડ્યો એટલે પાછળથી પછી અમારા ઘરને પકડવા ગયા તો એને પછી છરીનો ઘા કર્યો, છરી વડે મારી અને મને લઈ જઈ અને મંદિર છે અમારે રામજી મંદિર, એની અંદર લઈ જઈ અને મને કેટલી ગળું દબાવી દીધું અને મને કાંઈ છૂટો થવા દીધો નહીં.
હમ હમ બરોબર, સારી વડે મારે. બરોબર. અચ્છા. બરોબર.
હું બચાવી શક્યો નહીં. મને બેને લઈ જઈને અપહરણ કરવા માટે લઈ ગયા હતા, બેને ઢેકડી લઈ ગયા.
બરોબર. તમારા ધર્મપત્નીનું નામ?
કૈલાસબેન
કૈલાસબેન કેવા?
કે ભરતભાઈ,
કૈલાસબેન ભરતભાઈ. આખું નામ શું?
કૈલાસબેન ભરતભાઈ સાધુ,
બરોબર. કયું ગામ તમારું?
વાહેદપુરા.
મારો ભાઈ સચિન અને મારા પપ્પા ભરતભાઈ સાધુ અને કૈલાસબેન સાધુ ત્રણેય બેઠા હતા અને અચાનક પ્રકાશ ચૌધરી અને દિલીપ ઠાકોર એ લોકો આવ્યા અને ત્યારે મારા પપ્પાને, મારા મમ્મી અને મારા ભાઈનું અપહરણ કરવાની કોશિશ કરતા હતા અને મારા પપ્પા જ્યારે તેમને બચાવવા ગયા ત્યારે મારા પપ્પાને ગળું દબાવી અને તેમને આગા દૂર ફંગોળ્યા અને પછી આ લોકોને લઈને જતા હતા ત્યારે મારી મમ્મી મારી મમ્મી જ્યારે મારા ભાઈને પકડી રહી હતી ત્યારે એમને એ લોકોએ છરીનો ઘા કર્યો હતો મારી મમ્મી ઉપર અને ત્યારે પછી ગામ લોકો આવ્યા ત્યારે આ લોકો ભાગી ગયા હતા.
Bureau report Anil Ramanuj, Radhanpur.